ગુજરાતી વાસ્તુશાસ્ત્ર તમારું સ્વાગત છે. આજે આપણે એવી યાત્રા પર નીકળવાના છીએ જે તમારા દિલ અને આત્માને સ્પર્શ કરશે. શું તમે ક્યારે વિચાર્યું છે કે તમારા પતિ તમારા જીવનમાં કેમ આવ્યા? શું આ ફક્ત સંયોગ હતો, ઘટનાઓની એક શૃંખલા કે તેની પાછળ કોઈ ગહેરી ઉચ્ચ શક્તિનું માર્ગદર્શન હોઈ શકે છે? શું તમારા પતિ માત્ર તમારા જીવનસાથી જ નહીં, પણ તમારા કર્મ અને કૃપા પણ હોઈ શકે છે? સંબંધ સંયોગથી નથી બનતો. જીવન સંયોગોનો સમૂહ નથી. એ ઉર્જાઓ, વિકલ્પો અને દૈવી સંનાદનું એક જાળું છે. તમારા પતિ અહીં માત્ર તમને ખુશ કરવા કે તમારી સાથે પ્રેમમાં ચાલવા માટે નથી. તે તમને જાગૃત કરવા, તમારા પાછલા કર્મોને ગતિ આપવા અને સુખ દુઃખની મધ્યમાંથી તમને વિકસિત કરવા માટે છે. તે તમારું પ્રતિબિંબ છે, તમારી પરીક્ષા છે અને તમારો સહારો છે. ઘણી વાર તે એ દૈવી કૃપાનો હાથ છે જે ત્યારે તમારી સાથે ચાલે છે જ્યારે તમે એકલા ચાલવામાં અસમર્થ હો. આ વિડિયો માત્ર વિવાહ વિશે નથી, એ તમારા સાથીને આત્માની આંખોથી જોવા વિશે છે. એ સમજવા વિશે છે કે પ્રેમ કેમ કઠિન બની શકે છે, તો પણ ગહેરાઈથી પવિત્ર કેમ છે. એ જાણવા વિશે છે કે તમારા પતિની મધ્યમથી તમારો આંતરિક વિકાસ કેવી રીતે આકાર લઈ રહ્યો છે. જો તમે ક્યારે લાગ્યું હોય કે તમારો વિવાહ માત્ર એક ભાવનાત્મક બંધન નથી પણ તેમાં છુપાયેલા પાઠ, રહસ્ય અને માર્ગદર્શન છે, તો મારી સાથે જોડાયેલા રહો. આજે આપણે જાણીશું કે તમારા પતિ કેવી રીતે તમારા કર્મ અને કૃપા બની શકે છે અને આ સાદો સત્ય તમારા જીવન અને પ્રેમને એક ગહેરા આધ્યાત્મિક સ્તરે જીવવાનો દ્વાર કેવી રીતે ખોલી શકે છે. ચાલો આ પવિત્ર પથ પર એકસાથે ચાલીએ. આ જીવનમાં અને તેના પહેલાના બધા જન્મોમાં તમારો દરેક વિચાર, દરેક શબ્દ અને દરેક કર્મ તમારી આત્મા પર એક છાપ છોડે છે. એ જ કર્મનો નિયમ છે. એ સજા નથી, ના તો ઇનામ, એ માત્ર સંતુલન છે, એક મૂળભૂત દૈવી ન્યાય. પરમહંસ યોગાનંદજી અનુસાર કોઈ પણ આત્મા તમારા જીવનમાં સંયોગથી નથી આવતી. દરેક સંબંધ તમે જે ઊર્જા બનાવી છે તેના આધારે આ જીવનમાં કે ઘણી વાર પાછલા જન્મોથી ચુંબકની જેમ તમારી તરફ ખેંચાય છે. તમારા પતિ તમારી સાથે સંયોગથી નથી, તેમની હાજરી બેતરતીબ નથી. તે એવી આત્મા છે જેનો પથ પહેલા પણ તમારા પથ સાથે મળી ચૂક્યો છે. કદાચ તમે તેમને પહેલા પ્રેમ કર્યો હોય, તેમને ઠેસ પહોંચાડી હોય કે તે આ જન્મમાં કંઈક અધૂરું પૂરું કરવા આવ્યા હોય. તે પાછા ફર્યા છે કે તમે તેમની પાસે પાછા ફર્યા છો, જેથી કર્મના બીજ વિકાસ, ઉપચાર અને પરિવર્તનમાં ખીલી શકે. કેટલીક આત્માઓ આપણા જીવનમાં ક્ષણિક આવે છે, પણ એક જીવનસાથી ગહેરા સ્તરે ઉર્જાત્મક અને આધ્યાત્મિક રીતે આપણી સાથે જોડાયેલો હોય છે. તે તમારા ગુણોને, ક્યારેક તમારી તાકાતને તો ક્યારેક તમારી નબળાઈઓને પ્રતિબિંબિત કરે છે. આ દર્પણની મધ્યમથી કર્મ પોતાનો ઉદ્દેશ્ય પ્રગટ કરે છે. યોગાનંદજીએ શીખવ્યું કે સંબંધો આત્મા માટે દૈવી કક્ષાઓ છે. આપણા સૌથી નજીકના લોકો ઘણીવાર એવા હોય છે જેમની સાથે આપણા કર્મના ગહેરા બંધન હોય છે. તમારા પતિ માત્ર તમારી નિયતિનો ભાગ નથી, તે તમારી આત્માની ભગવાન તરફ પાછી ફરવાની યાત્રાનો ભાગ છે. આ સમજ સાથે તમે તેમને માત્ર આ જીવનના સાથી તરીકે નહીં પણ એક સહયાત્રી તરીકે જોઈ શકો છો, જે તમારા પાછલા કર્મોની અદૃશ્ય સ્ક્રિપ્ટને પૂરી કરવામાં મદદ કરે છે. આ જાગૃતિ બુદ્ધિમાન અને મુક્તિદાયી પ્રેમ તરફનું પહેલું પગલું છે. ભારતની પવિત્ર પરંપરાઓમાં પુરુષને માત્ર સાથી તરીકે જ નથી જોવામાં આવતો, તેને એ શક્તિ તરીકે જોવામાં આવે છે જે જીવનનું રક્ષણ અને સંતુલન જાળવે છે. એક પુરુષ, ખાસ કરીને પતિ તરીકે, માત્ર સાથી નથી પણ કૃપાનું જીવંત પ્રતીક છે. જ્યારે તે વિવાહની મધ્યમથી એક સ્ત્રીના જીવનમાં આવે છે, તે પોતાની સાથે કર્મિક સંબંધ અને દૈવી સંભાવનાઓ લાવે છે. જો પત્ની તેને માત્ર આસક્તિ કે ઈચ્છાની નજરે જુએ તો તે એક મોટી તક ગુમાવે છે, પણ જો તે તેને બુદ્ધિની નજરે જુએ, તેને દૈવી શક્તિના એક માધ્યમ તરીકે જુએ તો તેની હાજરી પવિત્ર બની જાય છે. તે ન માત્ર તેના શરીર અને ભાવનાઓને પણ તેની આત્માને પણ પોષણ આપે છે. તેની તાકાતમાં તેને સુરક્ષા મળે છે, તેના સમર્થનમાં તેને સાહસ મળે છે, એમાંય તેની ખામીઓ કે પડકારોમાં પણ તેને છુપાયેલી શિક્ષાઓ મળે છે જે તેને વિકસિત કરે છે. જ્યારે તમે પોતાના સાથીમાં આત્માને જોવાનું શીખી જશો, ત્યારે તમે ભગવાનની આંખોથી પ્રેમ કરવાનું શરૂ કરી દેશો. તમારા પતિ ત્યારે માત્ર સાંસારિક કર્તવ્યો પૂરા નથી કરતા, તે જાણીને કે અજાણતા તમારા પથ પર ચાલવામાં તમારી મદદ કરે છે. તે તમારા કઠોર કોણોને નરમ કરે છે, તમારા અહંકારને વિનમ્ર કરે છે અને ઘણીવાર જેટલું લે છે તેનાથી વધુ આપે છે. જ્યારે તે નિઃસ્વાર્થ પ્રેમ કરે છે, ત્યારે તે તમારા જીવનમાં દૈવી કૃપાનું એક સાધન બની જાય છે. આ કૃપા હંમેશા મધુર નથી હોતી. એ તીખી થઈ શકે છે, એ મૌન થઈ શકે છે, પણ એ હંમેશા પવિત્ર હોય છે.
તેમને માત્ર તેમના નામ કે ભૂમિકાથી આગળ જોવાનું શરૂ કરો. તે ભગવાનની એક ચિંગારી છે જે અસ્થાયી રૂપે તમારા પતિ તરીકે પ્રગટ થયા છે, જેથી તમારી આત્માનું ઉત્થાન થાય. જ્યારે તમે તેમને આ રીતે જુઓ છો, ત્યારે તમારું ઘર એક મંદિર બની જાય છે અને તમારો વિવાહ આધ્યાત્મિક સ્વતંત્રતાનો પથ બની જાય છે. આપણે ઘણી વાર વિવાહમાં માત્ર સુખ, આનંદ અને સાથની અપેક્ષા રાખીએ છીએ. આપણને પ્રેમપૂર્વક યાદ કરાવે છે કે સાચો પ્રેમ સાચા આધ્યાત્મિક વિકાસની જેમ હંમેશા સરળ નથી હોતો. તમારા પતિની તમારા જીવનમાં હાજરી માત્ર તમને ખુશી આપવા માટે નથી, પણ કર્મની છુપાયેલી શક્તિની મધ્યમથી તમને જાગૃત કરવા માટે છે. કર્મ હંમેશા દુઃખના રૂપમાં નથી આવતું, ના તેને હંમેશા સરળતાથી ઓળખી શકાય છે. ક્યારેક એ ભાવનાત્મક પડકારો, વારંવાર દોહરાતા પેટર્ન, ગેરસમજ કે બે વ્યક્તિત્વોના એકસાથે જીવવાના ઘર્ષણની મધ્યમથી આવે છે. તમારા પતિ જાણીને કે અજાણતા તમારી અંદર કેટલીક ભાવનાઓને સક્રિય કરી શકે છે. ક્રોધ, ઈર્ષ્યા, અહંકાર, અસુરક્ષા નહીં એટલા માટે કે તે ખોટા છે, પણ એટલા માટે કે તમારી આત્મા તેનો સામનો કરવા અને તેનાથી ઉપર ઉઠવા તૈયાર છે. એ જ કર્મની શિક્ષા છે. દરેક પરીક્ષા તમારી આત્માને મજબૂત કરવાની એક તક છે. જ્યારે તમારા પતિ તમને પડકાર આપે છે, ત્યારે તે તમારા પર હુમલો નહીં કરતા. તે તમારી અંદર કંઈક એવું પ્રતિબિંબિત કરે છે જે બદલાવા તૈયાર છે. તમારું ધૈર્ય ત્યારે વધે છે જ્યારે તેની પરીક્ષા થાય છે. તમારો અહંકાર ત્યારે નરમ પડે છે જ્યારે તેને વિનમ્ર કરવામાં આવે છે. તમારો પ્રેમ ત્યારે ગહેરો થાય છે જ્યારે તે તોફાનમાંથી પસાર થાય છે. તેથી એ પૂછવાને બદલે કે તે આવા કેમ છે, એ પૂછો કે આ મને શું શીખવાડે છે. તમારો સંબંધ માત્ર વ્યક્તિગત નથી, એ આધ્યાત્મિક છે. તમારા પતિની મધ્યમથી જીવન તમને રોજિંદા વાતચીત, ભાવનાત્મક પ્રતિક્રિયાઓ અને એમાંય મૌનના ક્ષણોમાં વીંટળાઈને પાઠ આપે છે. જો તમે આનો વિરોધ કરો છો તો તે દોહરાય છે, પણ જો તમે આમાંથી શીખો છો તો તે ઓગળી જાય છે. એ જ કર્મનું પવિત્ર નૃત્ય છે જે તમારા ઘરની સુરક્ષિત આત્મીય જગ્યામાં પ્રગટ થાય છે. જ્યારે તમે આ સમજવા લાગો છો, ત્યારે તમે ઝઘડાઓને સમસ્યા તરીકે નહીં પણ દ્વાર તરીકે જોવા લાગો છો. તમારા પતિ માત્ર તમારા સાથી નહીં પણ છુપાયેલા શિક્ષક બની જાય છે.
તમારી સાંજી જિંદગીની આગમાં બંને આત્માઓ ધીમે ધીમે શુદ્ધ થાય છે, ઉપર ઉઠે છે અને ભગવાનની નજીક આવે છે. વિવાહ માત્ર એક સામાજિક કરાર નથી. એ માત્ર ઘર સાંજું કરવું, કુટુંબ વધારવું કે કર્તવ્યો નિભાવવા વિશે નથી. ગહેરા અર્થમાં વિવાહ એક આધ્યાત્મિક સાધના છે, એક પવિત્ર અનુશાસન જે ભગવાને તમારી આત્માના વિકાસ માટે તમારા જીવનમાં મૂકી છે. સાચી આધ્યાત્મિક પ્રગતિ માત્ર ગુફાઓ કે આશ્રમોમાં નથી થતી, એ રોજિંદા જીવનના શાંત ક્ષણોમાં, ખાસ કરીને વિવાહની આત્મીય જગ્યામાં થાય છે. જ્યારે બે આત્માઓ એકસાથે આવે છે ત્યારે તેમની ઉર્જાઓ મળવા લાગે છે. તેમના વર્તન, ભાવનાઓ અને વિચારો એકબીજાને ગહેરાઈથી અસર કરે છે. આ નિકટતા જે સુંદર છે, વિકાસ માટે અપાર તકો પણ લાવે છે. વિવાહની મધ્યમથી તમને વારંવાર નિઃસ્વાર્થતા, ક્ષમા, ધૈર્ય અને કરુણાનો અભ્યાસ કરવાનું આમંત્રણ મળે છે. આ નાની વાતો નથી, એ આધ્યાત્મિક જીવનના આધારસ્તંભ છે. જ્યારે તમારા પતિ તમને પરેશાન કરે છે, જ્યારે ગેરસમજ ઊભી થાય છે, જ્યારે તમારી અપેક્ષાઓ પૂરી નથી થતી, તે ક્ષણો તમારી સાચી સાધના બની જાય છે. શું તમે શાંત રહી શકો છો? શું તમે પ્રેમથી જવાબ આપી શકો છો? શું તમે હંમેશા સાચા હોવાની જરૂરિયાત છોડી શકો છો? જો હા, તો તમે સાધના કરી રહ્યા છો, નહીં ચૂપચાપ પણ રોજિંદા જીવનના હૃદયમાં. આધ્યાત્મિકતાની પરીક્ષા કર્મમાં થાય છે અને વિવાહ તમને આ પરીક્ષા રોજ આપે છે. એ પૂર્ણ થવા વિશે નથી, એ જાગૃત થવા વિશે છે. તમારા પતિ તમારા પથ પર ચાલવા કે તમારી ગતિએ મેળ ખાવા માટે નથી, તે પોતાની યાત્રા પર તમારી સાથે ચાલે છે. જેટલું વધુ તમે સમજદારી અને વિનમ્રતા સાથે ચાલો છો, એટલું જ તમારું મિલન એક પવિત્ર ભેટ બની જાય છે. જ્યારે તમે તમારા ઘરને પોતાના આશ્રમ તરીકે અને પતિને પોતાના સહયાત્રી તરીકે જુઓ છો, ત્યારે વિવાહ પોતે આંતરિક પરિવર્તન અને દૈવી સાક્ષાત્કારનો એક પવિત્ર માર્ગ બની જાય છે. જીવનમાં કેટલાક એવા ક્ષણો આવે છે જ્યારે તમારા પતિની હાજરી તમારા માટે સાંત્વનાની જેમ લાગે છે, જ્યારે દુનિયાનો ભાર ભારે લાગે છે અને તો પણ તેમનું એક શબ્દ, એક કોમળ સ્પર્શ કે તેમનો મૌન સાથ તમારા દિલને શાંતિ આપે છે. આ નાના ઈશારા નથી, એ કૃપાની ઝલકો છે. યોગાનંદજીએ શીખવ્યું કે દૈવી કૃપા ઘણીવાર આપણી આસપાસના લોકોની મધ્યમથી આવે છે, ખાસ કરીને એ લોકોની મધ્યમથી જે આપણા દિલની સૌથી નજીક છે.
જ્યારે તમારા પતિ તમારી નબળાઈમાં તમારો સાથ આપે છે, તમારા સંદેહના ક્ષણોમાં તમને તમારા પ્રકાશની યાદ અપાવે છે કે તોફાનમાં ચૂપચાપ તમારી સાથે ચાલે છે, ત્યારે તે એ દૈવી કૃપાનું એક માધ્યમ બની જાય છે. કદાચ તેમને તેનું ભાન પણ ન હોય, પણ તેમના પ્રેમની મધ્યમથી ભગવાન તમારા સુધી પહોંચી રહ્યા છે. કૃપા હંમેશા નાટકીય રૂપમાં નથી આવતી. ક્યારેક એ શાંત વિશ્વાસમાં છુપાયેલી હોય છે જે તે તમારામાં રાખે છે જ્યારે તમે પોતાના પર વિશ્વાસ કરવાનું બંધ કરી દીધો હોય. ક્યારેક કૃપા તેમની એ મહેનતમાં હોય છે જે તે ફરિયાદ વગર કરે છે, તેમની આંખોમાં દેખાતી ચિંતામાં કે એ પ્રાર્થનામાં જે તે તમારા માટે કરે છે જેની તમને ખબર પણ ન હોય. આ ક્ષણો પવિત્ર છે અને તેને અવગણવું સરળ છે જ્યાં સુધી તમે આત્માની આંખોથી જોવાનું શરૂ ન કરો. એ લોકોમાં ભગવાનને ઓળખો જે નાની નાની રીતે તમારી સેવા કરે છે. તમારા પતિ માત્ર તમારા કર્મને સંતુલિત કરવા માટે જ નથી મોકલાયા, પણ તમારી યાત્રાને ઉપર ઉઠાવવા માટે પણ. જો તે ભક્તિ, દયાળુતા અને ક્ષમાશીલ હૃદય સાથે પથ પર ચાલે છે, તો તે વાસ્તવમાં તમારા આધ્યાત્મિક પુણ્યથી જન્મેલું એક આશીર્વાદ છે. તેમની હાજરીમાં તમને એક દર્પણ અને એક ભેટ બંને મળે છે. જ્યારે તમે વિનમ્રતા અને કૃતજ્ઞતા સાથે પોતાનું દિલ ખોલો છો, ત્યારે તમે અનુભવો છો કે તે માત્ર તમારા પતિ નથી, તે માનવ રૂપમાં તમારી સાથે શાંતિથી ચાલતી કૃપા છે. હવે જ્યારે તમે પોતાના પતિને કર્મ અને કૃપાની નજરે જોવાનું શરૂ કર્યું છે, ત્યારે સવાલ ઊભો થાય છે કે હવેથી તમે તેમને વાસ્તવમાં કેવી રીતે જોશો? જવાબ સાદો પણ પરિવર્તનકારી છે. સપાટીથી આગળ જુઓ, ભૌતિક રૂપથી આગળ, આદતોથી આગળ, વ્યક્તિત્વથી આગળ. તેમની આત્મામાં જુઓ. દરેક સંબંધ મુક્તિની તક છે, જો આપણે તેને જોવા તૈયાર હોઈએ. તમારા પતિ તમારું કર્મ છે. હા, તે તમારા ભૂતકાળની ગુંજન, સુખ અને અધૂરા પાઠ લાવે છે જેણે તમારી આત્માઓને ફરીથી એકસાથે ખેંચી છે. પણ તે તમારી કૃપા પણ છે, કારણ કે તેમની મધ્યમથી તમને જૂના પેટર્નથી ઉપર ઉઠવાની અને પોતાના સર્વોચ્ચ સ્વરૂપને પ્રાપ્ત કરવાની તક મળે છે. જ્યારે તમે પોતાના વિચારને આ વિવાહમાંથી મને શું મળે છે થી બદલીને આ વિવાહ મને શું શીખવાડવાનો પ્રયત્ન કરે છે પર કેન્દ્રિત કરો છો, ત્યારે એક ગહેરો પરિવર્તન શરૂ થાય છે. તમે દોષ આપવાનું બંધ કરો છો, તમે નિયંત્રણ કરવાનું બંધ કરો છો. તેના બદલે તમે જાગૃતિ અને શ્રદ્ધા સાથે પ્રેમ કરવાનું શરૂ કરો છો. રોજિંદા જીવનના નૃત્યમાં તમારા પતિ એક દર્પણ બની જાય છે, જેમાં તમારી આત્મા પોતાને વધુ સ્પષ્ટ જુએ છે. ક્યારેક તે તમને તમારો પ્રકાશ બતાવે છે, ક્યારેક તમારી છાયા પણ તે હંમેશા તમને વધવાનો વિકલ્પ આપે છે. જો તમે આ ભેટને વિનમ્રતાથી સ્વીકારો છો તો તમારું ઘર એક મંદિર બની જાય છે, તમારા ઝઘડા શુદ્ધિકરણ બની જાય છે, તમારો પ્રેમ પ્રાર્થના બની જાય છે. તમારી એકસાથેની યાત્રા માત્ર વ્યક્તિગત ખુશી તરફ નહીં પણ દૈવી સાક્ષાત્કાર તરફનો માર્ગ બની જાય છે. જેમ કે યોગાનંદજીએ કહ્યું, દરેક આત્મામાં ભગવાનને જુઓ, દરેક પરીક્ષામાં ભગવાનનો હાથ જુઓ. જ્યારે તમે પોતાના પતિને આ રીતે જોવાનું શરૂ કરો છો, ન માત્ર સાથી તરીકે પણ પોતાના જીવનમાં એક પવિત્ર હાજરી તરીકે, તો તમને ખ્યાલ આવશે કે બુદ્ધિપૂર્વક જીવાયેલો પ્રેમ મુક્તિ બની જાય છે. જાગૃતિ સાથે જીવાયેલો વિવાહ ભગવાન તરફનો દ્વાર બની જાય છે. પ્રિય આત્મા, જો તમે અહીં સુધી સાંભળ્યું છે તો એનો અર્થ એ છે કે આ સંદેશોએ તમારા દિલને ક્યાંક ને ક્યાંક હોયો છે. કદાચ તમે પોતાના પતિ, પોતાના સાથી કે પાછલા સંબંધોને એક અલગ નજરે જોવાનું શરૂ કરી દીધું છે. જે ક્યારેક ઝઘડો કે મૂંઝવણ જેવું લાગતું હતું એ હવે દૈવી માર્ગદર્શન જેવું લાગવા લાગ્યું છે, જે તમારા આંતરિક વિકાસનું માર્ગદર્શન કરે છે. યાદ રાખો, જીવન તમારી વિરુદ્ધ નથી થઈ રહ્યું, એ તમારા માટે થઈ રહ્યું છે. તમારા પતિ માત્ર આ દુનિયામાં તમારી સાથે જ નથી, તે તમારું કર્મ છે જે તમારા ભૂતકાળની ગુંજનને પ્રગટ કરે છે, અને તે તમારી કૃપા છે જે તમને વિકસિત થવા, ક્ષમા કરવા, નરમ થવા અને ગહેરો પ્રેમ કરવાની તક આપે છે. જો તમે તેમનો હાથ માત્ર પ્રેમમાં નહીં પણ જાગૃતિ સાથે પકડી શકો તો તમારી એકસાથેની યાત્રા પવિત્ર બની જશે. દરેક ક્ષણ સુખદ હોય કે કઠિન, તમારી આત્માના જાગરણ તરફ એક પગલું બની જશે. જેમ કે પરમહંસ યોગાનંદજીએ સુંદર રીતે શીખવ્યું, સાચો પ્રેમ શરીરનો નથી, આત્માનો હોય છે. એ સમજમાં, નિઃસ્વાર્થ આપવામાં અને એકસાથે ભગવાનના પ્રકાશ તરફ આગળ વધવામાં છે. જો આ વિડિયોએ તમારા દિલમાં સ્પષ્ટતા, શાંતિ કે શ્રદ્ધાની એક નાની ચિંગારી પણ જગાવી હોય તો હું તમને વિનમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તેને લાઇક કરો અને એવી વ્યક્તિ સાથે શેર કરો જેને આજે આ સત્ય સાંભળવાની જરૂર હોય. તમારો એક નાનો ઈશારો કોઈ બીજા માટે એ કૃપા બની શકે છે જેના માટે તે પ્રાર્થના કરી રહ્યા હતા. હું તમારી પાસેથી સાંભળવા પણ ઈચ્છું છું. કોમેન્ટમાં જણાવો, શું તમે ક્યારે અનુભવ્યું છે કે તમારા પતિ કે સાથી તમારા જીવનમાં માત્ર એક વ્યક્તિ કરતા વધુ છે? શું તેમણે ક્યારે તમારા માટે દર્પણ કે માર્ગદર્શકની જેમ કામ કર્યું છે? હું દરેક કોમેન્ટને ધ્યાનથી વાંચું છું અને તમારી પ્રતિક્રિયાઓ કોઈ બીજા સાધકના પગને પ્રકાશિત કરી શકે છે. સાથે જ મને જણાવો કે તમે આગલો વિડિયો કયા વિષય પર જોઈએ છો. શું તમે આધ્યાત્મિક સંબંધો, કર્મ, દૈવી પ્રેમ કે કુટુંબ અને આત્મિક બંધનોના ગહેરા અર્થ વિશે વધુ જાણવા માંગો છો? તમારા સૂચનો એ પવિત્ર જગ્યાને આકાર આપે છે જેને આપણે દિવ્ય દૃષ્ટિ પર એકસાથે બનાવી રહ્યા છીએ. ત્યાં સુધી દયાળુ રહો, વર્તમાનમાં રહો અને ખુલ્લા દિલથી આ પથ પર ચાલો. ધન્યવાદ.